Valsad જિલ્લાના ધરમપુરમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ પ્રસંગે આદિવાસી સમાજના વિશિષ્ટ સિધ્ધિ મેળવનારા કલાકારો, રમતવીરોનું સન્માન કરાયું. તેમજ વિવિધ યોજનાના લાભાર્થીઓને મંજૂરીપત્ર, ચેક તથા અધિકારપત્રનું વિતરણ કરાયું. રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ તથા જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા સહિત મહાનુભાવો અને ઉપસ્થિત નાગરિકોએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ડેડિયાપાડાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ પણ નિહાળ્યું હતું.
આઝાદીની ચળવળમાં પણ આ મહાન યોદ્ધા એવા ભગવાન બિરસા મુંડાજીનો પણ ખૂબ સહકાર રહ્યો હતો અને એમણે આઝાદીની લડાઈમાં પોતે શહીદ પણ થયા હતા. ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસ નિમિત્તે એમને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સાથે સાથે સમગ્ર દેશની અંદર આજે આ જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે 15મી નવેમ્બર આખા દેશની અંદર જન્મજયંતિ ઉજવવા માટેનું પણ નક્કી કર્યું છે.